અગત્યના સમાચાર વડોદરાના વાઘોડિયા રોડ ની જમીન ને લઈને લેન્ડ ગ્રેબિંગ કેસની સુનાવણી હાથ ધરાઈ આશિષ જોશી સામે ખંડિત કરતા આક્ષેપો એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું વડોદરા શહેરના વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસે મોજે દંતેશ્વર ટી વિતરણના ફાઇનલ ફ્લોર નંબર ત્રણસો વાળી જમીન છે જેનું ક્ષેત્રફળ અગિયાર હજાર એકસો ચોત્રીસ ચોરસ મીટર છે આ જમીન સરકારી હોવાનું અને તેની પર દબાણો ઊભી કરી દેવાયેલા હોવાની જાણ થતાં જિલ્લા કલેક્ટરના તંત્રને ધ્યાન આવ્યું હતું જેથી ધ ગુજરાત લેન્ડ ગ્રેમિંગ પ્રોહિબિશન એક્ટ બે હજાર વીસ હેઠળ આશીષ જોશી સહિત વીસ લેન્ડ ગ્રેબિંગના પાંચ કેસમાં ફરિયાદ કરવાનો નિર્ણય લેવાયો શનિવારના રોજ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષાને લેન્ડ ગ્રેબિંગ કમિટીની બેઠક મળી હતી જે બેઠકમાં સો કેસો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જેબેકી ડભોઈ અને વાઘોડિયા ખાતેની ખાનગી જમીન પર થયેલા લેન્ડ ગ્રેબિંગને લઈને ઊંડાણપૂર્વકની જગ્યાના અંતે તે પાંચ કેસોમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવાનો નિર્ણય કમિટીમાં લેવાયો હતો તેવું જાણવા મળ્યું હતું

નવ પક્ષકારોના પાકા મકાનો છે જેથી તે તમામને સુનાવણીમાં કન્ટિન્યુ રાખવામાં આવ્યા છે તેમણે પુરાવો રજૂ કરવા માટે સમય માંગ્યો હતો આજે વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે લાઇન ગ્રેબિંગ ઓફિસમાં એડવોકેટ હિતેશ ગુપ્તાએ કાઉન્સલર આશિષ જોશી સામે થયેલા આક્ષેપોનું ખંડન કરતું સોગન નામાનું એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું હતું અને તેમણે મીડિયા સમક્ષ વધુ માહિતી આપતા જણાવ્યું હતું તારીખ ચૌદ મે બે હજાર પચીસના રોજ આશિષ જોશી અને અન્ય ઓગણીસ વ્યક્તિઓ કુલ વીસ જણાને જેમાં પશુપતિનાથ મહાદેવ મંદિર જે છે એ મંદિરને પણ ચોરી બજાવી હતી પૂજારીને પણ નોટિસ આપવામાં આવેલી હતી જે અનુસંધાને સત્તર પાંચે શનિવારે સુનવણી રાખેલી જે સુનાવણીના ગણતરીના મિનિટો પહેલાં જ અગિયાર જન સામેની નોટિસ પરત ખેંચેલી એમને આવવાની નથી જરૂર એવું અડધો કલાક પહેલાં જણાવવામાં આવ્યું અને સુનવણી દરમિયાન એવી ખબર પડી કે આશિષ જોશીને લઈને જે ખુલાસો માંગવાની વાત આવી રહી હતી એ એકત્રીસ રતિલાલ પાર્ક સોસાયટીનું જે મકાન છે એના દક્ષિણે જે જગ્યા આવેલી છે ખુલ્લી જગ્યા એને લઈને આશિષ જોશીનો ખુલાસો માંગેલો હતો અને તેમ ત્યાં કોઈ કમ્પાઉન્ડ વોલ આવેલી છે એ કમ્પાઉન્ડ વોલને લઈને ખુલાસો માંગ્યો હવે આ આ જે કમ્પાઉન્ડ વોલ કમ્પાઉન્ડ વોલના વરાડે જે કોઈ ગેટ આ તમામ ઓગણીસો ને સત્તાણુંમાં ત્યાં હતા જ બે હજાર નવમાં વૈભવીબહેન જોશીએ એટલે આશીષ જોશીના જે પત્ની છે એમને આ જગ્યા બે હજાર નવમાં અગાઉ ત્યાં ટાઇની ટોટ સ્કૂલ જુલીબેન શર્મા ચલાવતા હતા એમની પાસેથી આ શાળાવાળી જગ્યા એમણે ખરીદેલી હતી અને દસ્તાવેજી પુરાવા ફોટોગ્રાફ્સ હતા કે જે એવું પ્રસ્થાપિત કરતા હતા કે આ જે કોઈ જગ્યા છે એ જગ્યા પર અગાઉથી જ આ કમ્પાઉન્ડ વોલને તમામ વસ્તુઓ હતી પરંતુ જ્યારે હવે આ વિવાદ થયો એટલે ગતરોજ રતિલાલ પાર્કના જ રહીશોએ આ જગ્યા ઉપરથી જે કમ્પાઉન્ડ વોલ છે એ કમ્પાઉન્ડ વોલ તોડીને એ જગ્યા જ ક્લિયર કરી દીધી છે અને આ જગ્યામાં જે માલિકી છે એ માલિકી ખરેખર વૈભવીબહેનની એકત્રીસ નંબરનું જે મકાન છે એના માલિક વૈભવીબહેન છે જેમને આજદિન સુધી આ દિવાર બાબતે કે અન્ય કોઈપણ બાબતે કોઈ એમનો ખોટો કબજો હોય એવી કોઈ પણ પ્રકારની કોઈ નોટિસ આપવામાં આવેલી નથી એવું સ્પષ્ટતાપૂર્વક આજે સોગંદનામું એક રજૂ કર્યું છે વધારણનું જેમાં તમામ બાબતોના ખુલાસા કર્યા અને વૈભવીબહેનને એક વિગતવારનું સોગંદનામું કરીને એ પણ જણાવેલું છે કે બે હજાર નવમાં જ્યારે આ મિલકત એમને ખરીદી તો આ મિલકત ખરીદ્યા પછી આજદિન સુધી સરકાર કે સરકારના કોઈપણ પ્રતિનિધિએ આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારના વાપર ઉપયોગ સંદર્ભે કોઈ નોટિસ નથી આપી કોઈપણ પ્રકારના કોઈ બાંધકામ સંદર્ભની પણ કોઈ નોટિસ નથી આપેલી અને તેવામાં એકાએક જ્યારે એમના હસબન્ડ આશીષ જોશીને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને સસ્પેન્ડ કર્યા પછી એકાએક આ વિવાદ આખો જે ઊભો થયો છે એટલે કંઈક ને કંઈક રીતે ટાર્ગેટ કરવા માટે જ આ વસ્તુ થઈ રહી હતી પરંતુ સોગંદનામાથી એ બી જાહેર કરી દીધું છે કે જે ઝૂંપડાઓ જે છે એ છ દશકો કરતાં વધારે સમયના ઝૂંપડા છે અને આશીષ જોશીનું એક પણ ઝૂંપડું ત્યાં નથી એટલે આશિષ જોશી ઉપર જે જમીન પચાવી પાડવા બાબતના જે આક્ષેપોની વાત છે સોગંદનામું કરીને જાહેર કર્યું છે કે જે કાયદાની લેન્ડ ગ્રેબિંગ એક્ટનો જે કાયદો છે જે બે હજાર વીસમાં આવ્યો એની કાયદાની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ વંચાણે લેવામાં આવે તો આ ખુલ્લી જગ્યા છે જેની ઉપર કોઈપણ પ્રકારનું કોઈ બાંધકામ નથી એટલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કોઈપણ પ્રકારનો ગુનો આશિષ જોશીએ કરેલો છે એવું બિલકુલ માની શકાય નહીં અને સાથે સાથે અમે એ બાબતે પણ ધ્યાન દોર્યું છે કે આ જે જગ્યા છે આ જગ્યા ઉપર કેટલાક સરકારી કર્મચારી જે ત્યાં દબાણ કરીને પાકું મકાન બનાવીને પણ ત્યાં રહી રહ્યા છે વધારાનું બાંધકામ કરીને ત્યાં રહી રહ્યા છે એમને સરકાર કે કલેક્ટર કચેરી હતી કોઈપણ પ્રકારની કોઈ નોટિસ નથી આપવામાં આવી અને જેનું કન્સ્ટ્રક્શન છે જગ્યા ઉપર દબાણ છે હાલ પણ દબાણ છે એવાઓને નોટિસ નહીં આપીને ગરીબ ઝૂપડાવાળાઓને નોટિસ આપી આશિષ જોશીને ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે એટલે તમામ બાબતોનો ખુલાસો કરીને વિગતવારનું આજે સ્વાગતનામું વૈભવીબેન જોશીનું રજૂ કર્યું